નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના બુલંદશહેરમાંથી એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે. અહીં એક વ્યક્તિના લગ્ન થઈ રહ્યા હતા. લગ્ન દરમિયાન દુલ્હનના પિતાનો ફોન આવ્યો અને ત્યારબાદ દુલ્હન પક્ષમાં હોબાળો મચી ગયો અને મામલો પોલીસ સુધી પહોંચ્યો. વરરાજાની પ્રેમિકાએ દુલ્હનના પિતાને ફોન પર મેસેજ કરીને વરરાજાના પોતાની સાથેના પ્રેમ સંબંધની જાણ કરી હતી. મેસેજ આવતાની સાથે દુલ્હન પક્ષમાં ગભરાટ ફેલાઈ ગયો હતો અને તરત લગ્ન રોકી દેવામાં આવ્યા હતા. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે લગ્ન દરમિયાન વરરાજાની પ્રેમિકાએ દુલ્હનના પિતાને તેના પ્રેમ સંબંધની જાણ કરી હતી. પોતાની વાતને પૂરો કરવા માટે કેટલાક ફોટા પણ મોકલ્યા હતા. વરરાજાના પ્રેમ સંબંધને લઈને પ્રેમિકા આપેલા સંદેશ લગ્નમાં ઉપસ્થિત લોકોમાં દાવાનળની જેમ ફેલાઈ ગયો હતો. ખુશીનો માહોલ ઝડપથી નિરાશામાં ફેરવાઈ ગયો અને દુલ્હન તરફથી નારાજ લોકોએ વરરાજાને લગ્નના મહેમાનોને બંધક બનાવી લીધા હતા. વિવાદ વધતા જોઈને પોલીસ ઘટના સ્થળે બોલાવવામાં આવી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.